લ્યો ઘડિયાળ, તમને પેલા દરિયા કિનારેથી જડી હતી ને એરી.
હરીફા, ઘડિયાળ છે મારા જોડે, રાખો તમારા જોડે.
નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચાર. હું છું બલ્લો રિપોર્ટર અને આજે તમારી સમક્ષ લઈને આવ્યો છું એક ચોંકાવનારા સમાચાર, જે સાંભળીને તમને પણ કદાચ વિશ્વાસ નહીં થાય. તો જોઈ લો દર્શક મિત્રો, આ છે ચમત્કારી ઘડિયાળ, જે પહેરીને માણસ ગાયબ પણ થઈ શકે છે.
અલ્યા એ તને કહું છું, આ તાર કાચીને નાટક કરે છે, નાટક. એને કોઈ વળજ્યું નહીં અને આ બીવરાવે આ મોટા મુઠાડાનું. અને
ભત્રીજા, હમણાં તો તું હમણાં તો વાઝટમાં આવી જાય તું.
અલ્યા વાઝટમાં નહીં આબુ.
ખરેખર ખરેખર આવી ખબર નથી કે આ દોયડી વાળો ભમેડો ભમ્યા વાળો નહીં રે ને આટલો પગચેડે ખાડો કરશે.
ઓ તારી ગદ્દાર, મને ખબર નથી કે આ માણસો અત્યારના માણસો હવા હોય છે.
હવે ગદ્દાર તો હું શું, ગદ્દાર તમે.
હવે એ તો આવનારો સમય બતાડશે. હવે
ડાબડી જેવું મોઢું કરીને ખરેખર શેકણી સોફેર ઉદળી.
મોગી મોગી મોગી, આવું નહીં કરવાનું.
અરે મુદ્દાની વાત જ હું કરું, વાપરો મારી વાત કે ગામની અંદર કોક એવી વસ્તુ છે તે આ બે ત્રણ જણા માર્યા છે, બરોબર? હવે દેખાતું નહીં મારે છે.
મારી ભૂલ થઈ ગઈ ભાઈ, હવે હું એક શબ્દ તારા વિરુદ્ધ નહીં બોલું. કાકા, ચોથી આવેલા તું? એ ચોથી આવેલા તું? મઈ નાખો લો, મઈ નાખો. પેલો એક તો મારી હાલ મારો જીવ જતો રહ્યો. એટલે બખાડો કરશો ને ચોક વાપરી દા હે, બંધ થા લે. ચોથી આવ્યો તું? ઈયા શું કરતો હતો? એટલે કાકા, અરે પેલા ભમરા મને પથરો મારીને આવે ને, એ ભમરા છેડે લઈને આવ્યો, લાકડી છેડે લઈને આવ્યો.
ના ના, ઈ તો જતી રહી.
પણ છે શું?
આ પેલું ગામમાં માણસ નહીં આવ્યું, આ બધા હેરાન નહીં કરતો, લાકડી લઈને વાડે પડતું.
કેવું છે?
આ એનું જડી ગયું મન.
એટલે આ હીરું આખા ગામમાં કોઈ જડ્યું ને તને ચો જડ્યું છે?
પણ આ વોટ્સઅપમાં વિડીયો આવી મારા.
અને આજે તમારી સમક્ષ લઈને આવ્યો છું એક ચોંકાવનારા સમાચાર. તો જોઈ લો દર્શક મિત્રો, આ છે ચમત્કારી ઘડિયાળ, જે પહેરીને માણસ ગાયબ પણ થઈ શકે છે.
ઓહ તારી હરિયા, તો તો આ બધા નાટક તું કરે છે એમ ને?
હું તમને કઈનું કહું છું.
એ કાકા ભત્રીજા, એ હરિયા, હવે જો તમારી દશા, તમારી દશા હવે હું શું કરું ને એ તમે ખાલી જોજો. તમારે જેટલી વાર રાખવી હોય ને જેટલું તમારે સંભાળી રહેવું હોય એટલા રહેજો. હવે હું આવી ગયો.
અને આ ફૂમતા કાકાની વાત એક જબરજસ્ત કરી કે ફૂમતા કાકાને આપણે બધા ભેળા થઈ અને લઈ જા દવાખાને અને કરંટ હલાવરાવો એટલે મગજ કમ્પ્લીટ થઈ જાય અને હાસા થઈ જાય ને એટલે તરત ઘડિયાળનું કહી દે કે અમુક લઈ ગયો હતો.
હા તો ઓછો જેવી હતી.
આ kako- ભત્રીજો નરિયો કમ્પ્લેટ ઘડિયાળની ચેડે જ પડ્યા તારે.
એ ભત્રીજા, એ બધું જવા દે હાલ નહીં, ઘડિયાળ જાય છે એનું કોક કરો કી.
એટલે કાકા આ ટાલરો લઈ ગયો તાણી ઘડિયાળ થઈ કી. ઓહો ભરતજી, આ હગા બદલા જતા હારા ગમે ના નોળી આડા ઉતરે.
અલ્યા
એવા બાર્યો બાર પહેરીને ફરી છે અને ગામમાં મોટા થઈ ગયા પાછા.
હાથ ખેંચી નાખ્યો તો વધારે તો કર્યું તો.
મફુજી, પેલી મારા જોડે ઘડિયાળ નથી ડુપ્લિકેટ હોય, આરે હાચી સમજી બેઠા હતા.
કોણ કહે છે કે જતો દહકો પાછો નહીં આવતો? આયો કે ના આયો? અને હું તો મંદિરથી એટલો હરખમો છું કે મફુજીના જ મારા હાથે ફેરથી માર પડશે અને એના ભૂકા કાઢી નાખો હું.
આ બાપા રે,
ઓયથી ગળતો ગળતો ઉપર, ગળતો ગળતો ઉપર. લાવ પાઇપ મારા દોડી લાવ.
વાકણ તમે
આ શોભાનો ગળ્યો છે, ચડે ચડે આવ્યો.
આકડો વાંચી ના કમણાય.
કાકા તમે જતા રહો.
ભરતજી, ભરતજી કોણ લઈ ગયો તમે?
તમારે ચોય નહીં જવાનું, શાંતિ રાખો.
બેસી જાઓ. ફટાફટ. ભરતજી ગાડીમાં બેસી જાઓ, નકર ફૂમતો કાકો નહીં રે.
કાકો ભત્રીજો ખરા ની, એના ભરતજીને મારીને અને કિડનેપ કરીને ગાડી નાખીને લઈ ગયા.
અરે વાપરો લ્યા, હજુ તમારે બચવું હોય તો મને પટાઈ નાખો.
અલ્યા યાર સોના માના બેહો. પેલી કહેવત નહીં કે મનાળાનું મોત આવે ને એટલે ઉંદેડાની બાજુ. એવું નહીં, ઉંદેડાનું મોત આવે ને એટલે મનાળા હમું દોડે. આ જેમ હોય તો આમ કે આમ, પણ હું કહું છું કે ઓયનું મોત નજીક આવ્યું છે ને એટલે આરે વાતો કરે છે. પટાવાના છે તમને એકલો ને તમને મફુજી બેમ પટાવાના છે.
એક વાત પસંદ ના આવી.
કેમ?
આટલે જ આવી.
તમે ઘડિયાળ આલવાની વાત કેમ કરી? આ મને કેમ ઘડિયાળ નથી આલતા?
હવે ફૂમતા કાકા પેલો માણસ મુશ્કેલીમાં છે અને પેલા રહ્યા ને કંટાળેલા ઉંદેડા છે, આર્યા ગમે તેને બટકું ભરી જોય.
અરે
તે એનો મતલબ એમ કે ઘડિયાળ એના જ લેવાની.
હા, ઘડિયાળ આલવી પડશે.
એક હાથે ઘડિયાળ ને એક હાથે પટ્ટો છોડો.
હા, પટ્ટો છોડું છે. ઘડિયાળ લાય.
લો
હરીભાઈ, ઘડિયાળ આ બાજુ જલ્દી.
કાકા ભત્રીજા દોગો થઈ ગયો.
બાપુજી, મારો છેલ્લો ફેસલો વાપરો તમે. આ તૈણાને તમારે કોઈને મારવા નહીં. તમે તાર આ તૈણાને હું પટાઈ નાખો, અને ઘડિયાળ મને આલ્યો, હું અલોપ થઈને ફરતો આવ્યો, પોલીસે મારું શું કરશે?
હું તમારા બધા ભાઈ બે હાથ જોડીને ત્રીજું માથું જોડીને માફી માંગુ. માફ ફૂમતા કાકા, માફ કરજો મને.
શું લેવા?
હવે આવી ભૂલ કદી હું જિંદગીમાં નહીં કરું.
શું લેવા પણ?
આપણો હવે તમારી ખમા મજા આવે હોય એમ કહેજો.
હે
હા, ઓવે
અમે તમને તો તોથી કહે તાન.
અમે જીવતા રહ્યા ને તો નવરી પછી ખમા મજા જ છે તમારા માટે.
હા, એ તો કશો વાંધો નહીં, અમારે ઝોપામાં સિંહ પોરા ભરશી.
ઉપડો હોયથી માઈક આંગળીઓ બધી ઉપડો.
લેહો લેહો તાની.
હે ફૂમતા કાકા, કીધું આપણે ઝોપામાં અહીંયા સિંહ પોરા ભરશી.
હા,
હે, હેડો હેડો હેડો, આવજો.
સાચી વાત છે. હેલો, સાચી વાત. અલવિદા દોસ્તો.
એ દુઆ કરો કે અમે ના આવે, અને જો આયા ને ખેગાર તો તને તો કોમ વચ્ચે કૂતરા કરી ના ફેવરું તો થઈ રહ્યું પછી.
તમારું નામ શું છે?
હા હા,
ગુલાબ જાંબુ.
નાનો એ સને હડાને હરીજી નામ હે, નાના સને હડાને હરીજી નામ હે. હરીજી છોટે ઓર fumtalji બડે, છોટે ઓર fumtalji બડે, છોટા સા ગાવ ઓર હરીજી નામ હે.
મને થોડું એવા लगता है कि आपको आप दोनों को मैंने तो पालेला है।
अरे अंकल बिल्कुल सही बात है।
हैं?
आपने टीवी पर देखा होगा। हाँ, हमारे बड़े बड़े शो होते हैं।
આટલા દાડા તો નવરાત્રી હતી એટલે હું તમને કોઈ નડ્યો નહીં. બાકી જો દાડા દીવે તારા ના હોતા હું તો મારું નામ એ ખેગાર નહીં. અને જલાજી, ફૂમતારજી, હરીભા, તમે બધા એ વિચાર કરશો કે ખેગાર જોડે ઘડિયાળ આવી છે રીતની, પણ એ તો તમને આખી જિંદગી જોડવાની મળે. અને બાકી હવે તમારે પતાળમાં હંતાઈ જવું હંતાઈ જાઓ, પણ આ ખેગાર તમને ચોય નહીં મિલે. હવે
મફુજી, તમે જો હોય એકનથી હાલ આધાર છો, જો ઘડિયાળ પહેરીને તમે હોય મારવા આયા હોય તો.
અને પાણીનું પાણી. વાહ ભાઈ વાહ, યાર ધોકો લાવ યાર.
ઓહો, ઘેર હાપ ના ઘેર હાપ પરોડા.
હવે નાટક કરશો ને તમે. હવે ઘડિયાળ પહેરી પહેરી સોના સોના બધા મારો છો, એટલે તમે બીજા જેવા થયા.
ભરતજી ગોડા થઈ ગયા છો શું?
એટલે હું તાણી યાર
એની વાત નથી.
ફૂમતા કાકા, તમે બધા ગોડા થઈ ગયા છો. ભલા આદમી રેતમાં ઘંટી મોડી છે, વાત છે શું?
રેતમાં ઘંટી નહીં મારી, મારા છે.
એ તો અમન શું ખબર કનું હોય તો
મને ખબર છે. જો તમે સાથ ને સહકાર આલો.
હા, કો કો
ફૂમતા કાકા, કાકા ભત્રીજો
ના હોય કઈ અમે.
હા હા
હોય ચમ
ઈ જેવી જ હોય.
ઈયા નહીં, તમે બધા ફૂમતા કાકા નદીમાં દાટીને આયા છો.
દાંતેરો મોનો નીકળે જેવી રીતના.
ફૂમતા કાકા ભભળો મારી વાત કે દાટેલો મોણો ના નીકળે, પણ અહીંયાના આત્મા તો નીકળે જ ના નીકળે.
ના હોય.
નીકળે.
વધાવો જો અલ્યા.
સે સે
સે કે વધાવો.
હા હા.
અલા ખેંચી લાવ, એક જણા ખેંચી લાવ.
મજામાં થાળો આવે છે.
હાલ દેવગતિ બેઠો છું, કોઈની તાકાત નહીં કે દોત પાડી કે મારા.
તું ગમે એવું દેવ રાખતો હોય પણ હોય નહીં ચાલે.
હવે મોટા માથાળા, અમે એક વાત કહું કે વચ્ચે એડવર્ટી ના કરો ને કે પાછા હજુ સુધી અમાર ફાઈન ઘણા માર્ગો છે. હો
ઓવે
એવું છે અલ્યા તું તો મારા ભત્રીજાને હોય હોય હું પુરવાર કર્યો.
બે નજીક તો.
મારો ભત્રીજો આવશે હોય જો બતાવો. હા
છે
હાય હાય ભત્રીજા, તું એ તારું દુઃખ ગાય હોય, આઈ દુઃખ ગાય અને બીટ મારી જા કે તમારામાંથી એક જ મોહતો રાખો તો મારું નામ કાકો ભત્રીજો નહીં એમ. આય
ઓ તારી
કાકા, હું તમારો ભત્રીજો આવ્યો.
આયો આયો.
એ ભત્રીજા, આ આઈડિયા તો તું લાવ્યો છે, પણ હલકા ઘડિયાળ તો આવશે ને.
કાકા, ઘડિયાળ તો એરિયા પૈસા બાપા કરીને હાથ દોડીને આપણા હાથમાં હાલ દે.
ઘડિયાળ ઘડિયાળ ચોક ચોરી ગયો.
ચમ આયા સાહેબ? ચમ આયા કો?
તમારા ગામમાંથી બે માણસો ગાયબ થઈ ગયા છે એવી ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાણી છે.
આ મને ખબર હો કોણ માણસો હતા ઈ.
હા સાહેબ, તમે ભૂલા પડ્યા.
માણસો હતા, એકને ગોમ કાકો કહેતો અને એકને ભત્રીજો કહેતો. આ રે બે માણસો.
કાકા ભત્રીજાની ફાઇલ તમે ચેક કરજો.
ફાઇલ નહીં, તમારા ગોમના તો રૂબરૂ હાજર કરો.
હા, તો ફાઇલ ખુલજો પછી તમને અમે રૂબરૂ હાજર કરશું.
કરશો?
હા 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 કરશું.
કરશો ને? હા, તો જેદાર કાકા ભત્રીજાને હાજર કરો, એ દાડા વાયન છોડાઈ જાજો. હાલો.
હરીબા આવજો.
અરે આ તો નહીં બાબુ, બાર બીજો દાતો.
વાગે વાગે.
મોઢું બંધ. જેટલો અવાજ નીકળ્યો ને એટલા ધોકા વધારે પડશે. મોઢું બંધ.
તો વાગે તો મજા ના આવે કોઈ.
અવાજ નહીં નીકળે તો બંધ કરી દે. અવાજ નીકળશે એટલે ગળા ચાલુ રાખી.
સારું.
માતા જ નથી.
આપણો મારી વાત પોસા ના પડતા.
બફુજી, પથરીનું તો ખાલી એક બોનું હતું અને તમે બધા હવે ખાલી જોતા જો ખેગાર હું કરે છે. મારે ખાલી એક જ વસ્તુ નક્કી કરવી છે કે આ પોલીસ જલાજી અને ફૂમતારજી ચો લઈ જાય છે અને હું પૂછપરછ કરે છે.
પકડો ભાઈ, અવાજ ડોહા ને
પણ સાહેબ અમે શું કર્યું એ તો કહો.
સાઈડમાં સાઈડમાં સાઈડમાં.
ખરેખર ફૂમતારજી, મારે તમને ઘણાય બચાવાય, પણ જો હું તમને બચાવવા જાય તો મારી ઘડિયાળ બહાર પડી જાય.
કાકા, યાદ આવ્યું તમને?
હા, અરે ભત્રીજા, એક જેવું યાદ છે. આ જલાજી ફૂમતા કે શું કર્યું તું ખબર છે? આપણે બેન એકબીજા જોડે માર ખવડાવી હતી. આ એનો બદલો વાળવાનો છે.
એનું બદલું અને આ ડાબડી મોટા ડોહાને કૂતરો બનાવવાનો છે.
હા હા, એ યાદ છે. એને ભયમાં દાટતી વખત મેં કીધેલું છે કે તને તો હું કૂતરો કર્યો.
અને બીજી વાત કે આ ઘડિયાળ સોરણી કઈ રીતે એ આ ડોહો ગમે તે દોડતો હોય ને તો હીરી બહાર કઢાવવાનું છે.
હા, એ જાણતો જ હશે. એ ડોહો ને નકે ચલો જી બેન થી એક તો જાણતો જ હશે.
કાકા, હવે હું તમને કહું, મને હવે છે ને જાજુ હું કંટ્રોલ નહીં કરી શકતો.
હા,
આ ડોહાના ના સલાજીના હોયથી બિલ્ડિંગ ઉપરથી પડતા કરું એમ થાય છે મને.
હાલ નહીં ભત્રીજા, હજી તો મજા લેવાની છે. માર ખાતા જોઈને આપણે મજા લેવા, તું શાંતિ રાખ. તાણ હેજ.
કાકો ભત્રીજો, ખરેખર મારી જાત ઉપર મને વિશ્વાસ નહીં થતો કે પાછા આયા. બાપુજી, મારે તમને બધાને એક વાત કરવી છે કે જે પોલીસ વાળા આવે સાહેબો, એ પોલીસ વાળા નહીં, કાકો ભત્રીજો છે.
વળી શું? હા, તો કોણ છું? વાતો નહીં કરવી, ખોલજો.
હા,
હા
લો બાપુજી જુઓ.
હું એક તાંત્રિક ફાઈન ગયો હતો કે તાંત્રિક ને આ બધી આપણી જે હતી ને ઘટના મેં સંભળાઈ એને, અને એને મને આ હળિયા આલ્યા કે આ હળિયાના લીધે તમારે ચોર પકડાઈ જાહે.
હા અને
વાહ મફુજી વાહ, ખરેખર મોની ગયો તમારા મગજને આજ કે તમે આ ખેગારને હળિયો સડાયો. મફુજી, જો આયરો હળિયો ખોઈ નાખ્યો ને તો ચોર સાબિત થયો, અને જો નહીં ખોવું ને તો આયરો હળિયો હવાર 4 ઓગળ વધી જાહે અને તોય ચોર સાબિત થયો હું. પણ મફુજી, તમે એક વાત ભૂલતા હશો કે આ વખત તમારા હોમે આ ખેગાર છે અને આ ખેગારનું મગજ કોઈ કમ નહીં, અને આ ખેગાર હવે તમને એક નવા અંદાજમાં જોવા મળશે.
હા, મારું બધું, હા મને ખબર પડી ગઈ. આ હરિયો ઢૂંઢામાં કોક આવ્યું છે એ મોગી ના હોય, મોગી ના જ હોય. આરો કયો ઘડિયાળ વાળો લાગે છે નક્કી.
આખી જિંદગી એનો આમ તડપવો જોવે એ છે.
ફૂમતા કાકા માર હળિયો, માર હળિયો.
હે આયો કોણ કોણ જો જલાજી
આ રહ્યો, વાજી જો.
તારા મનને ઠીક છે, પણ અરે તું ગાયબ થઈને ગમે એટલે એ એ એ એ એ એ એ ઓમો મસ્તી ના હોય લ્યા, ઓમો જીવ જાય. પણ હરિયો, એ હરિયો લાય લ્યા, તું હેજી હેજી ક્યાં સોર મળાય લ્યા. એ
શું થયું કાકા? હા, હેજી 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 દેવાનું હેડો આવું છું હું, સુખ શાંતિ હેડો તો છું, ખબર નહીં પડતી તને?
હા.
ભરતજી ભાઈ ઘડિયાળ છે, કોને શું કહ્યું ખબર છે? ઘડિયાળ પહેરી અને આપણા બધાના હરિયા ભાઈ નાખ્યા.
ઓ તારી ખરેખર ખોળતા તા નોળિયો નેકળી પટલા ઘુ.
એ મફુજી, તમને તો શરમ આવી જો, આપણે બે રાત દાડો ભેગા રસા વાત કરો.
હા, સબૂત નો છેડો ઠેઠ તમારા ઘેર જઈને ઉભો રહ્યો.
હા શું
અને હું આવું પગલું ના ભરું.
મારો શક કમ્પ્લેટ નીકળ્યો હો. મને ખબર હતી કે તમે બધા વાયકણ આવશો, પણ મફુજી તમે ખાલી હવે જોતા જો ખેગાર શું કરે છે. તમે ખાલી શાંતિ રાખો, ચમ કે આ ઘડિયાળની શરૂઆત તો શાંતિથી થઈ હતી, પણ આનો એન્ડ હવે એન્ડ બહુ ભયંકર આવશે.
એ બાપુજી ઘડિયાળ જે લે આની
અલ્યા હેડ ગયો હરીભાઈ. ઓય ઓય, ઓ તારી આટલું તો ઘોડો જ પાદર મને દોડતું, કેટલો બધો હરખ છે ને.
ઘડિયાળ કે બહાને દોડે, ઘડિયાળ કે બહાને દોડે, ઘડિયાળ કે બહાને દોડે, હરીબા ઘડિયાળ કે બહાને દોડે. ખરેખર ઘડિયાળ મારા હાથમાં આવી જાય તો હરીબા બન્યા Mr. INDIA ફીરથી. હા રેડી રેડી. મારી જાય. એ લઈ જા. એ અલ્યા ઘડિયાળ લઈ ગયો લ્યા.
હા, હવે બધા ઉંદરો આયા પોદરામાં, હવે આવશે અસલ મજા.
એ પકડો લે કબડ્ડી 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 કબડ્ડી.
કાયદેસર ને કે વાયકન પછી પકડ્યા છે પાછા કોઈ નાય નથી.
તમારા હાથે જ આલજો.
લઈ રો, લઈ રો, ઘડિયાળ તો એવી હુની પડી છે ને.
લઈ લો.
છે મફુજી,
હે હે ભાઈ, આ ખેગારજી રિયલમાં ગાયબ થઈ ગયા છે.
તો જો જો આ મોમો જો
આયો મર્યા.
મફુજી, ઓના કોટા તો જો વેધાઈ જાય.
ગાયબ થયેલો છે, બોરા ખાતા હોય. આ તો ભૂસ્યા છે કે આખા દાડાના? એ તો ભૂસ્યો છે મારો ઓળખ્યો, ગાયબ થઈને કોકના ઘરમાં ખાઈ લે, પણ આપણને તો આજ ભૂસે ઠોકારે કોઈ નહીં.
મફુજી પૂછે ઠોકારા ને અમે ઠોકારા જ છે આપણા નાથ.
ભરતજી આપણે થાચી રહ્યા છે, કંટાળો આવે છે.
હું એ થાચી.
હવે દળવો તો દળે ને કે કોઈ.
એ
અરે ચોય નહીં, હા ઘેર ને ઘેર માર્યો તો. ફૂમતાજી તમે ચા વેલા વેલા મારા ઘેર?
એ તો શું આયા અને ગાયબ થયા વગર આવ્યો છો એટલે ઘડિયાળ લાવો હટ.
હા, ઘડિયાળ તો તમારી હાથ પેટી સુધી તમારા હાથમાં નહીં આવે. હા,
ખેગારજી હીર્યા છે, ખેગારીઓ હીર્યો છે કે બીજો છે? હે તારા કરથી તો ઘેર મેં કૂતરો પાડ્યો હોત ને, કૂતરો તો કોકને ભસીને બટકું ભરીને હાટું વાળો.
પણ આ બધું શું છે? કે તમે પણ મફુજી છે શું આ બધું તો મને આ બધું શું હે?
લે ફૂમતા કાકા સાઈડ આજુ કે
બરાબર છે.
તમે શેકારે છે તમારા જલસા
મફુજી ઘડિયાળમાં મફુજી ઓયથી 70 કિલોમીટર છેટે
ઘડિયાળ કાઢ.
70 કિલોમીટર ચોકડ
પર્વતીય વિસ્તારમાં,
લે પર્વતીય વિસ્તાર નામ તો હશે કે
નામ લે, નામ લે.
તો ફેર પર્વત છે.
પર્વતીય વિસ્તારમાં મટી
જી મઢી.
હા, બોલ મને મને ઘડિયાળ આલવાની છે એટલે રાજી.
હવે
એટલે હવે નહીં ઘડિયાળ બતાવો કોમ
ઘડિયાળ નાટકો રે.
બળી બળી.
ઓય ઓય, કલાકારની ભરતી રાશી તું એ ગા ધરંગા કે જા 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 જા. એ ખેગર કાકા, આપણે તમે ઘડિયાળ જે હતી આપણે ગાયબ થતા હતા એ ઘડિયાળ તમે ચોકણ મિલી, તમે કીધું તો પેલી મઢીને.
કે આ ખેગારજી પાગલ થયા પેલા એને ઘડિયાળ વિશે કોઈ કીધું તું?
હા
ઓય ઓય વાપર્યું જ નહીં.
કીધું તું 70 કિલોમીટર
શું કીધું તું? બરોબર
પહાડી વિસ્તાર, એક મઢી.
બરોબર બરોબર. બાપુજી આ જગ્યા મેં જોઈ છે.
જોઈ છે.
પણ ચોકણ આઈ
કાકા મેં જોઈ છે.
મારા ઓળખ્યા તો.
ઘડિયાળ આપણને કુણી મેલ્યો. હા.
પણ તારું શું થાય છે? તારું શું થાય છે?
પણ જવાનું હચો.
અરે તો આગળ કર, હેડો હેડો ચાલુ કરો.
અલ્યા મૂર્ખા ગાડી જાય.
ઘડિયાળ ના ટકોર,
અલ્યા તારો ઘડિયાળનો ટકોરો.
બાપુજી શું કામે આવ્યા હતા જંગલમાં?
હવે હોભળો મારી વાત કે એ તો બધું અમે આઈને કે હા તમે તાર છે ને હવે આટલાથી પાછા વળજો, કેમ કે હવે ગાડી આગળ હેડ છે નહીં.
ઘેર જતો રહું પાછો.
હો અને ઘેર કોઈ પૂછે ને તો કહેજો કે અમે ભૂસાય નહીં તરસાય નહીં. કાકો ભત્રીજો મારા છે પહોંચી ના જાવ એટલે બસ.
કાકા હા બાપા રે, હવે ચિંતા ના કરો. હા, પોકરગઢ આવી ગયા આપણે.
હો કાકા, હો હો મારો કોને પૂછી ચડ્યા?
દરેક ના દડી
ના ના બાપુજી, ચોય નહીં હોય તો.
હવે આ મેનો મોમો કેટલા હંતાડી જો.
અલા ઘડિયાળ, અરે ઘડિયાળ,
હરિયાના હાથમાં ઘડિયાળ. તમે લગીરે ચિંતા ના કરો, હરિયો ઘડિયાળ ભલે લઈ ગયો, એમાં પાવર જ મેં કાઢી લીધા. પાવર જ નહીં.
શાબાશ શાબાશ.
એ હરિયો ચીચી બાજુ હરીભા
હરીભા હોય ને દોડ્યા છે.
હેલાજી હેડો.
જો ક્યાં એ ડાબડી.
ઓ તારે આખું લશ્કર આવ્યું છે આ તો.
એ ખેગારજી, કોનું બાઈક છે?
એ ખેગારજી ના લેવાય. એ
બેહો બાપુજી, જલ્દી જલ્દી બાપુજી જલ્દી.
પણ મારી એક્ટિવા હું
તારી રે ઉતાર.
તારી તો હું થઈ
ન્યા ઉતર પેલા. એટલે મારે પેઢીએ જવાનું કાકા.
ઉતર, હેડ, હેડ, ન્યા ઉતર.
પેઢીએ જવાનું મારી એક્ટિવા.
ગમે તો જવાનું હોય, અમારું શું જોવાનું? લડાજી હારે જઈ.
આ દીપડો તને પકડ્યા વગર નહીં રે.
આવરા welcome. કેમ ભારે હોય કણ? હે
જલાજી, હવે દીપડા હાથમાં ના પડી ગયો. આ દીપડે હવે પંજો પડ્યો. આ દીપડે પંજો પડ્યો. પડી ગઈ વાત. દીપડા હાથમાં
બરો તમે બધા કેમ કે ઘડિયાળ તો આ ખેગારની મુઠ્ઠીમાં. ના ભત્રીજા, એ ઘડિયાળનો પાવર સામાન્ય નહીં અને ઘડિયાળ સામાન્ય નહીં. એ ઘડિયાળનો પાવર એક જ જગ્યાએ મળે.
ફોન જલ્દી.
માર કાકો મન કહેતા, બેટા હરી, જે વસ્તુ તમને જે જગ્યાએથી જડી હોય એ વસ્તુનું રહસ્ય ઈકણ જ હોય.
ભત્રીજા, હું શું કહું, હરિયો ધડે છે? કાકા ચોય ધડ્યો નહીં, બધે રખડી રખડીને થાક્યા. એટલે બધા શું કરો છો તમે?
અમે એ જાણું ચકડું છોકરું નહીં, જ્યાંથી રહે નહીં આવતું આપણે ખોળવા આવ્યા છે. એને ઝાલવાનો છે ને એનો પગ ભઈ નાખવાનો છે.
ખરેખર આ મફુજી હરિયાએ કેવું કર્યું છે કે જે જગ્યાએથી ઘડિયાળ જડી હતી ને એ જગ્યાએ લઈને આવ્યો છે.
કેમ તો જડી
બાપુજી, આ ઘડિયાળ અમે હરિયોન બે ફરવા આવ્યા હતા ને, ત્યારે હોમ બ્રિજ નહીં દેખાતો, ઈએથી જડી હતી અમન બે.
પંજાબથી ના નાટકી ઘણા પંચી
ઘડિયાળ ઘડિયાળ
વાઘનો પંજો છે, વાઘનો પંજો છે.
ઘડિયાળ.
ઘડિયાળ.
હા, મારું પોંથો પાટણ, હા.